કૃષિ ગોષ્ઠીમાં બાપભાઈએ અમને આમ તો દૂર દૂરથી આમંત્રણ આપ્યું હતું કે અમારી વાડીએ કૃષિ ગોષ્ઠી છે, એના આપણે એક હેતુથી ભેગા થયા છે. કૃષિ ગોષ્ઠીનું મુખ્ય મહત્વ સાહેબે લગભગ એકથી માંડી 100 એકડા સમજાવી દીધા કે આપણે પ્રાકૃતિક ખેતી શું કામ કરવી જોઈએ, ડીએપી રસાયણ યુરિયા શું કામ વાપરતા હતા, વાપરવાની ફરજ પડી હતી. ત્યાર પછી આપણી એક અધોગતિ એ થઈ ગઈ, એની ઉપર કોઈ એક્સપાયરી ડેટ નહોતી. આ ટાઈમથી આ ટાઈમ સુધી ફર્ટિલિટી જમીનની સારી છે ત્યાં સુધી જ વાપરવાનું. આ પ્રમાણ કદાચ પ્રમાણ આપ્યું કોઈ એજે મુડિયા સાહેબે હમણાં ઘણી બધી લાયોફિલાઇઝેશનની બેક્ટેરિયાની ઘણી બધી વાત કરી. સાહેબે એક આપણી જે મજબૂરી અને મુશ્કેલી હતી એની વાત કરી. વર્તમાન સમયની વાત આપણે રાજુભાઈ પટોડિયાએ કરી. હવે એમાં સાહેબે એક ઉદાહરણ પછી ભાઈ વારું આપ્યું, બધા આમ થોડાક આમ ગંભીર થઈ ગયા હતા, મુદ્રા થોડી ખીલી કે ભાઈ એવું બને. તો એવી જ વાત છે કે ભાઈ હું થોડુંક બધાને થોડા ફ્રેશ થઈ જાય તો થોડોક ટાઈમ જાય. વસ્તી સરદારજીની કરતો એ રહ્યા ગામના પાદર બેઠા હતા અને 400 એક મુરગી હતી. એ 400 મુરગી એટલે મુરગા ઉત્પાદન કેન્દ્ર હોય છે, એ ખેતી છે એ લોકોને. હવે 400 મુરગા હતા ને એટલે મુખીને બધી ખબર પડે, ગામમાં કાંઈ નાનું મોટું હોય એટલે એમ કે કામ કરો તો આમ થાય. હવે 400 મુરગી હતી, એમાં રોગ આવ્યો એટલે 100 મુરગી મરી ગઈ. તો ત્યાં કોકે કીધું ભાઈ ત્યાં જા ને આપણે ભાઈ મુખી બેઠા છે, પૂછી લે શું પ્રોબ્લેમ થયો. એને કીધું કે ભાઈ મારે મુરગી 100 મરી ગઈ કે બીમારી કે કેવી છે, કાંઈ વાંધો નહીં, શું કે નાખો ખોરાક? એ કે હું તો ભાઈ ઘઉં નાખું છું. કે ઘઉં નહીં, ચોખા નાખો. એટલે ચોખા નાખ્યા. ચોખા નાખ્યા, બીજે દિવસે પાછા 100 મરી ગઈ. એ કે ભાઈ મારે તોય 100 બીજી મરી ગઈ કે 200 હોઈ ગયું, મારી અડધી થઈ ગઈ. એ કે નો ફેર પડ્યો? કે ના, નો ફેર પડ્યો. એક કામ કર, ઝાર નાખ, ઝાર. એટલે ઝાર નાખી. એટલે ઝાર નાખી તો પાછો ત્રીજો દિવસ ગયો, એનો રોગ ચાલુ હતો, પાછો ગયો. એ કે ભાઈ કાંઈ ફેર નથી પડતો, આ પાછી વહી ગઈ. એ કે એક કામ કરો, બે નો મેળા હોય કે બાજરો નાખો, બાજરો સારો. એટલે બાજરો નાખ્યો, ત્રીજા દિવસે 100 મરી ગઈ. પછી ચોથો દિવસ આવ્યો ત્યારે રોતો રોતો ગયો કે કાંઈ ફેર નથી પડતો, તમે દવા આ બધું કીધા રાખો છો, ઘણું બધું અનાજ મેં નાખ્યું, કેટલું બધું આ નુકસાન થઈ ગયું, મારે 300 હોય. કે એક કામ કરે, તારા ભાગમાં હોય ને તું હવે એક કામ કર, એને જવ નાખ, જવ છે એ મેળ નહીં પડે તારો. બિચારો જવ ગોતે પૈસા નાખી. હવે જવ લઈને જવ નહીં કે પાછી 400 મરી, 100 મરી ગઈ, છેલ્લે 400 પૂરું, કાંઈ નહોતું, 0 0. વળી રોતો રોતો બરણા પડતો ગયો, મૂકીને કીધું મારી બધી મુરગી મરી ગઈ, મારી પાસે દવા છે પણ તારી પાસે મુરગી નથી. એને તો ના જ ન પડી કે મારી પાસે તો દવા છે, હજી ઘણા અનાજ બાકી છે. ઓલો કે હવે તું સાનો રહી ગયો, તારી પાસે મુરગી નથી, દવા લેવા શું લેવા આવ્યો? એટલે આપણે યાદ રાખજો, એવું ન થાય. પ્રાકૃતિક ખેતી, જૈવિક ખેતી, બેક્ટેરિયલ કલ્ચર, પછી ફર્ટિલાઇઝર જે કાંઈ આ નાના મોટા ઘણા બધા આપણે અત્યારે છે ને બધા લગભગ તો કંટાળો છે એક વાત તો કે પ્રાકૃતિક ખેતીમાં ઘણા બધા કન્સેપ્ટ આવ્યા, જુદા જુદા ફાટા પડ્યા, મુશ્કેલી વધે છે. એટલે હવે તમે શું કર્યું છે, બધા તજજ્ઞ છે, બધા ઉત્પાદન લેવાના છે, કોઈ એવા નથી. રસ્તો ચાલુ કર્યો ને આ બધા ઉત્પાદન વાળા બધા મારી કરતા મહાન છે. હું શીખી ગયો છું, મને આવડી ગયું, બધા બધા આવડે, પણ મૂળ બધાને ઘર પરિવાર આપવો છે, ઉત્પાદન લેવું છે, પરિવાર હલાવવાનો છે અને અત્યારના જે ખર્ચા છે એને પહોંચી વળવા માટે છોકરા ભણાવવા છે, સારા મકાન જોઈએ અને બધાને હારે રહેવું છે. તો પ્રાકૃતિક ખેતીમાં જવું છે તો જવા માટે હું તો સૌથી પહેલાં એ કહું છું કે ભાઈ હું એસઆરપીની નોકરીમાં સિલેક્ટ થઈ ગયો તો પાછો આવ્યો ખેતી કરવા. ગાયોનો મને શોખ હતો ને ખેતીનો શોખ હતો ને એટલે હું ખેતીમાં આવ્યો. ખેતીમાં આવ્યા પછી મને ખબર પડી 2017માં ખાલી જમીન બગડે છે, બંજર થઈ ગઈ છે, ઉત્પાદન હમણાં જે બે ત્રણ વાર વાત થઈ, 100% એને આપણે માન આપવું પડે કે જમીન આપણી બંજર થતી જાય, ખર્ચ વધતો થાય ને ઉત્પાદન ઘટતું જાય છે. હવે આને પૂરી શું કરવું? તો આપણે એક જ લક્ષ્ય રાખવો છે કે ખર્ચ કેમ કરીને ઘટે. રોજ નવી બજારમાં એક દવા આવે છે. સામાન્ય હમણાં આજની વાત કરું, આપણે મુંડા આવ્યા, અમારી ડિસ્ટ્રિક્ટ તમારે આવ્યા છે માંડવી મુંડા, તો લગભગ એનો એક આંકડો છે, કરોડો રૂપિયાની દવા આપણે જમીનમાં પાઈ દીધી, કરોડો રૂપિયાનો, લાખોમાં નહીં, એનો આંકડો કરોડોમાં, એટલા પૈસા આપણા ખેડૂતને ગયા. તો એમાં સામાન્ય વાત એટલી હતી કે તમે 30 રૂપિયાની એક પ્લેટ આવતી હતી, માથે પીળી લાઇટ હતી, એ રાતની જે ભમરી આવે છે એ ભમરીથી એને ઢાલિયા ગદિયા કે જો એમાં પડી જાય તો એનો કોસેટો ન ચડે, 8 દીમાં ઈંડું ન થાય, 15 દીમાં મૂંડો ન થાય. વાત અહીંયા પડી હતી, કારણ કે એ આપણે સાંભળવા રાજી નથી. શું કામ? તમારા મગજમાં કંટાળો આવી ગયો મુરગીવાળી વાતનો, કે ઓલો આમ કહી છે, ઓલો આમ કહી છે, એટલે હવે ત્યાં નથી જતા. નકર એ વાત હાવ સામાન્ય છે, ભાઈ એવી રીતે કરો એટલે જે ઢાલિયા આવે ને બાપુની એને પછી હણે એને હણવા વાંધો નથી, ગીતાનો સંદેશ બરોબર, એને પકડી લેવાનું, માર નાખવાનું, શેરામ નાખી દેવાનું, ખાટો વાળી નાખી વાત પૂરી થઈ, ઓછા આવશે. એવો મેં પ્રયોગ કર્યો હતો, આવો બધો સફળ પ્રયોગ છે. પણ હવે જે પેલી દવાનું નામ હવે અમને નથી સારતા આવડતું નથી, ઓલી કઈ આપણે સાટી નાખી પાણીમાં, ક્લોરો, ભરતું ક્લોરો નાખી, 5 મુંડા જ મારવાના હતા તમારે.
ક્લોરો.
ખેતરમાં દેખાણા કે મુંડા આવી ગયા, મારે 5 છોડવા દે કે કોઈ બાજુ વાળી કીધું આખું ખેતર કીધા ક્લોરો નાખી દે, એટલે લગભગ 5,000 રૂપિયા ક્લોરો એને આખી જમીનમાં પાઈ દીધી. હવે એ ખબર નથી કે એની અંદર 16 પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો છે, એનો કેટલો નાશ થાય. હવે એ એકબીજાનું વિઘટન કરીને કામ કરી અને લીલું પાન થાય છે, એનું ડાળખું થાય છે, તેલ થાય છે, કોથળી થાય છે, એ બધા એની અંદર ફોસ્ફરસ ગયો, પોટાશ ગયો, મેગ્નેશિયમ ગયો, નાના મોટા જે કંઈ છે ઝીંક, આયરન, લોહ, તો બધું એની અંદર સૂક્ષ્મ પોષક તત્વો છે. મુખ્ય 3 પોષક તત્વોથી કામ નથી થતું, 16 પ્રકારના પોષક તત્વો છે. એમાંથી આ બધાને ખબર પડી કે ગાય માતાના છાણમાં આવે છે અને વધારે વધારે આવે છે, ગૌમૂત્રમાં આવે છે. એટલે એ બધું નિચોડ કરીને સુભાષ પાલેકર સાહેબે આખું બધું નિદાન કમ્પ્લીટ કરીને આપણને જીવામૃતની વિધિ આપી દીધી. હવે એ વિધિ પ્રમાણે આપણે કામ કરીને તો 3 વર્ષે ઉત્પાદન આવે એવું થતું. પણ હવે અત્યારની હાઈ ટેકનોલોજી એવી છે, 3 વર્ષ નહીં એની પહેલાં જોઈએ તો એનોરોબિક બેગ આવી કે તાત્કાલિક ઓક્સિજનની ગેરહાજરીવાળા બેક્ટેરિયા દઈ દો, ઓક્સિજનની હાજરીવાળા દઈ દો. પ્રકૃતિની નિયમ છે કે પ્રકૃતિમાંથી જે કંઈ મળતું હોય ને એની દવા બનાવો. ઝીરો બજેટનું આવ્યું ભાઈ, બિયારણનો ખર્ચો થાય, નીંદવાનો ખર્ચો થાય, તો ઝીરો બજેટ તો છોડો, આપણે કદાચ એક વાતનો વિવાદ થયો પણ થોડો ઘણો ખર્ચો થાય, ખર્ચો કરીને કરવું પડે. સૌથી છેલ્લી બેસ્ટ વાત તમને એ લાગે કે જો ઘરે ગાયું જો રહે કે એમ હોય, આપણે જો કદાચ નોકરી કરતા કોઈ ન હોય તો ક્યાંકથી આપણે એવી વ્યવસ્થા કરી કે આપણને છાણિયું ખાતર એવું મળી રહે અને હાવ કમ્પોસ્ટ કરી, એ કયા બેક્ટેરિયા કમ્પોસ્ટ થાય એવું કરી, પછી એ કરી અને ખેતરમાં નાખી ઓર્ગેનિક કાર્બન વધે, કાર્બન વધે એટલે બધા પોષક તત્વો આવે. આ બધા જે પાવડરની વાત એ સારું છે, પણ હું સહમત નથી, કારણ કે એ બધું કેવું છે, ટાઈમ પર છે, નાખ્યું અને પાછું દર વર્ષે નાખો, આ use and throw, use and throw, એટલે એ ખર્ચાવાળી ખેતી થઈ, એટલે એમાં માપે મેળે રહેવું, બહુ એમાં બહુ ઊંડું ન ઉતરવું જોઈએ. એટલે આવી ખેતી કરવામાં પ્રકૃતિની અંદર જે વ્યવસ્થા છે એ આપણે સમજવું જોઈએ, શીખવું જોઈએ. બેસ્ટ વાત એ છે કે જે સફળ ખેડૂત છે, અત્યારે બાપભાઈ કંકરે બહુ આનંદ આવ્યો કે 30-40 વીઘાની 50 વીઘાની જે કંઈ ખેતી છે એની અંદર પ્રાકૃતિક કરે છે, 3 વર્ષથી કરે છે. તો અહીંયા તમારે ક્યાંક 40 મણ થઈ, એને કદાચ 30 મણ થઈ, તો તમે 20 મણનો ખર્ચો કરી નાખ્યો છે ભાગ્યશાળી, અને એને 30 મણ થઈ તો ઓછા ખર્ચે, નથી ખર્ચો કર્યો, 2-3 મણનો કર્યો છે, તો નફો કેને થયો? 40 મણ વાળાને થયો કે ભાઈને થયો? એટલે હવે હું એવું વિચારું છું, તમારે એવું વિચારવું છે કે આપણે નફાવાળી ખેતી કરવી છે, નુકસાનીવાળી નહીં. આપણે અત્યારે ક્યાં મંડાણા છીએ? એક હરીફ થઈ ગયા છે, ખેતીના હરીફ થઈ ગયા છે. શું નાખો તો ઉત્પાદન આવે? અરે પણ 50 મણ થાય તો 25 મણ તો ભાઈ ખર્ચો કરી નાખ્યો, તારે તો 25 થઈ, ઓલા 30 થઈ, 5 મણ એને વધારે થઈ, એટલો ભયંકર ખર્ચો કરી છે. અને જે ઘણીવાર આપણે ભરતભાઈ પટાણા દૂધ ગોળનો પ્રોજેક્ટ કરાવે છે, સાવ મફત છે, છતાંય આપણે દાંત કાઢીને કાઢતા પણ એમાંય લાભ થાય છે. ઘણીવાર એવા આપણી સામે પ્રોજેક્ટ હોય પણ આપણે સાઈડ આઉટ કરી નાખી હતી. તો પ્રાકૃતિક ખેતીના નિયમ એ છે કે ભાઈ ગાય વગર ગતિ નહીં, તો ગાય એક જોઈ. ગાયની અંદર મૂળિયો, જે હમણાં ભાઈ વાત કરી કે મૂળ અમે ગાયનું રાખવું જોઈએ, મૂળ કારણ એ છે કે ગાયની અંદર બીજા જાનવર એ સારા જ છે, બધા આપણો એક વ્યવસાય છે. ભેંસું હોય, બકરાવાળો બકરા રાખે, ભેંસુવાળો ભેંસું રાખે, એ આપણો વ્યવસાય. પણ વ્યવસાયની અંદર ખેતીમાં વધારે વધારે ઉપયોગ આવતી હોય તો ગાય. ગાયની અંદર કોટ છે, કોટની અંદર સૂર્યનાડી છે, સૂર્યનાડી ગૌમૂત્રથી માંડી ગોબરથી માંડી દૂધ સુધીનું એની અંદર પોષક તત્વો છે, એની અંદર સૂર્યની ઉર્જા મળે છે. સીધો ઈશ્વર હારે કનેક્ટિવિટી છે, એને ભગવાન હારે, સૂર્યદેવ હારે, જમીન હારે, એટલે એમાંથી વધારે વધારે આપણને ઉર્જાના સ્ત્રોત મળે છે. હવે એના આધારે આપણે ગાયું રાખવી છે, ગાય આધારે ખેતી કરવી છે, એટલે એનું નામ આપ્યું ગાય આધારિત ખેતી. પણ નાની મોટી મુસીબતોના સામના કરતાં કરતાં સૌથી ઉત્તમ વાત એ છે કે ઘણી બધી આપણને ગભરામણ થઈ જાય અટાણે એવી બધી વાતો થઈ કે સાલું કાલ શું થઈ જાય, કાંઈ નહીં થાય, પણ ભવિષ્યમાં તમારી જમીન બંજર ન થાય, ખર્ચ ન વધે ને ઉત્પાદન વધે એવી કોશિશ કરવા માટે અને ઘરનું સ્વાસ્થ્ય જળવાય એના માટે મારા ઘરમાં મેં રસોડા ઉપર એક સ્ટીકર પાડી દીધું છે. શું કામ એ કરવું પડ્યું કે હવે ખબર નથી અને જાણે અજાણે નિર્દોષ ભાવથી બધા આપણે રેકડીમાંથી શાકભાજી બકાલું લઈ છીએ તો એની અંદર ભયંકરમાં ભયંકર કેમિકલ ચટાય છે. એ એનો વ્યવસાય છે, એના ધંધા માટે ભાઈ મોઢા એટલે પેટ છે કર્યા રાખશે. આપણે સમજવું છે કે ગુનેગાર ગણે રાખવાના એને જે કરતા પણ આપણે સમજ જાગ્યા નથી હવાર કરવું હોય તો અમે રસોડામાં એવું માની દીધું, એક દિવસ ચણાની દાળ, એક દી ચણા, એક દી મગ, એક દી ફલાણું ઢીકણું, એ બધું આપણી ઘરમાં વસ્તુ થાય એટલી. તો હવે હું ખેડૂત છું તો મારી ઘરે બધી વસ્તુ નથી થતી. આપણે રસોડામાં બહેનોને ખબર છે લગભગ 70 વસ્તુ હોય આપણું રસોડું હાલે. નાના મોટી ખાસ સામાન્યમાં 50થી 70 વચ્ચે સામાન જોઈએ, રાઈથી માંડીને બટેકા સુધી બધું. તો બધું હું કદાચ ખેતી કરતો હોય તો રાજા બહુ જ નથી, બધું મારી વાડી નહીં પાકે. માંડ માંડ કરીને 8થી 10 વસ્તુ પકડી લે. તો 10 વસ્તુ પછી મારે બીજી ઘણી બધી વસ્તુ જોતી હોય એવા ખેડૂતના સંપર્કમાં રહેવાનું કે જ્યાં ગોળ બનાવતા હોય ત્યાંથી આપણા ઘર માટે ગોળ આવે. ખેડૂત છે તો આપણે ઝેરથી બહાર નથી, રોજ ટીપુ ટીપુ ઝેર જાય છે. ફર્ટિલિટીની વાત હમણાં વિધિભાઈ આપણે કરી એ બહુ સમજવા જેવી વાત છે, બહુ ગંભીર મુદ્દો છે કે રાજકોટ જાઓ સૌથી વધારે અત્યારે કરિયાણાની દુકાન કરતાં દવાખાના વધ્યા, ખાવાની વસ્તુ કરતાં દવાખાનાની દવા ખાવાના ધંધા વધ્યા છે. એટલે એમાંથી જો આપણે બહાર નીકળવું હોય તો પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, બધી એકારે ન કરવી જોઈએ. કદાચ તમને એવું લાગે કે આ રસ્તે આપણે વળવું છે તો સીધે સીધી તમે 1-2 વીઘાનો તમારો પ્લોટ કરો, એની અંદર વાળો બાંધી દો, મજૂર એમાં કામ નહીં કરે, મોટી મુશ્કેલી. તમે પ્રાકૃતિક ખેતી જામ ગયો એટલે સીધા ઓલા લબાસો બાંધશે.
પ્રશ્ન એ.
તમને પ્રશ્ન બધાના સવાલ છે, કોઈ કહેતા નથી, બધા મહાતજ્ઞ છે ભાઈ.
સમજો ને, ખેડૂત નથી, આ તો બોલતા નથી એટલે આપણે કાંઈ ન આવે, ડાયરી ન આવે.
મેન પ્રશ્ન એટલે જ છે કે ઓર્ગેનિક એટલા નથી કોઈ કરતા.
તમે સમજો કે અમે ખાલી આપણે એટલી જ વાત કરવા જાય છે કે 1-2 વીઘાનો પ્લોટ કરી એની અંદર નાના મોટા કઠોળ અને શાકભાજી આપણા ઘરનાને, માતાઓને, બહેનોને રેકડીમાંથી એને આપણે જવાબદાર નહીં ગણી.
પ્રાકૃતિક બધાને કરવું જ છે, પણ માણસો ટકવા જોઈએ ને.
એને તો એનો રોજી છે એટલે ગમે તમને ઝેર વેચવાનું, બજારમાં બે વેચાય, ઝેર ને અમૃત. તમારે શું લેવું છે? તો એ લેવું છે તો મળતું નથી, પૈસા દેતા. અત્યારે આપણી કરતાં જૈન વાણિયા જાજુ થઈ જાય છે. લગભગ ઘણા અમારે મહેશભાઈ નતા આવ્યા, એ કે 10 ગ્રાહક એના છે, એ કે મારે સ્પેશિયલ ગ્રાહક છે અમદાવાદ, કોણ છે? એ કે બધા વાણિયા. હવે એને કહેતી નથી, છતાં આપણી પહેલાં ખબર પડી ગઈ. કોરાજન આપણે છાંટી હતી, પાછા એ જ બટાટું રીંગણું લઈને ઘરે જાય. એટલે તો સામાન્ય ખબર પડી જોઈએ ને કે આંતરપ્રવાહી છે આ, એવું લખીને આપે છે. આંતરપ્રવાહી એટલે એની અંદર જઈને કામ કરશે, એ તો પેટમાં જઈને કામ કરવાનું. એટલે એનાથી સાવધાન લેવા માટે થઈને આપણે આ કોન્સેપ્ટ અમારો આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ ગ્રુપ, એટલે કોઈ સરકારી તંત્ર નથી, કોઈ એક રૂપિયો દેતું નથી, પણ જગ્યા નથી હવા કરવા માટે દરેક તાલુકાના એક એક પ્રતિનિધિ, એટલે પ્રતિનિધિ એવા ખાવ મફત પ્રતિનિધિ, રાતે 12 વાગ્યા સુધી જાગે, એની ખેતી કરે, બીજા કરે ને કરાવે. અમારો એક પંથ વધારવો આ રહ્યો ને, અમે કોશિશ કરે ને બધા સંપ્રદાય કોશિશ કરે.
ખેડૂત પંથ આપણે.
હા, એટલે આ એક પંથ કદા વધારવો છે. મારી વાડી એક શિબિર હતી, આવું જ આયોજન હતું અમારા કિસાન ગોષ્ઠીનું. એમાં એક ગાંધીનગરથી અધિકારી આવ્યા હતા, જીતેન્દ્ર પટેલ સાહેબ. એને કીધું હવે તમે પ્રાકૃતિક કૃષિ ગોષ્ઠી કયો તો ભલે ને પ્રાકૃતિક કૃષિ કથા કયો તો ભલે, પણ અહીંયા બધા કથાકાર બેઠા, કથાકાર બધા હરખા ન હોય, મારા જેવા કોઈ ન ખબર પડતી થોડું થોડું બોલે, ઘણાને બહુ જાજા તજજ્ઞ હોય, જાજા વર્ષો થયા એટલે એનો જાજો અનુભવ હોય, થોડું બોલે. પણ તમે હવે છે ને આવા કથાકારો એને કથા સાંભળવા જાય જો, અને આ પ્રાકૃતિક કથા છે, કારણ કે આ કથા આજ નહીં કાયમ રહેવાની, જ્યાં સુધી જમીનમાં જીવ રહે ત્યાં સુધી આ કથા રહેવાની છે.
ઓલી કથાની જરૂર નથી.
તો આ કથા આપણે સત્યનારાયણ ભગવાનની કથા તો વર્ષોથી સાંભળી હતી, સાંભળ્યા, એ એક ધાર્મિક હતું. પણ હવે સ્વાસ્થ્ય માટે, સ્વાસ્થ્યની કાળજી રાખવા માટે પ્રાકૃતિક ખેતી કાલ અપનાવતા હોય તો આજ અપનાવતા રહેજો, આજથી ચાલુ કરી દેજો. જેટલું સમજો એટલું 2 વીઘાનું 1 વીઘાનું છોડો, તમારે એક ખટારો કપાનો પડે છે, તમે અહીં આવીને સીધું તમારે અહીંયા રિક્ષામાં જાય એટલો જ માલ થાય એવું ઈચ્છતા નથી. પણ તમે ચાલુ કરો અને સફળ ખેડૂતની મુલાકાત લો કે ભાઈ તમે વાતો કરો છો તો તમારે થાય છે, જો ગેરંટી વાળો હશે ચાલો મારી વાડીએ ચાય પાહે બિહાર છે, એને મજા આવશે, એને ઉત્સાહી છે, કારણ કે એને ખર્ચા વગર ખેતી કરી બહુ મજા આવે, આનંદ આવે. ખેત વગર ખેતી કરે ભાઈ, તમે મારી વાડી મને આનંદ આવે. શું કામ ખબર છે? તમે મારો બહોળો પ્રચાર કરો કે ભાઈ કૃષ્ણદાસની વાડી ગયા ને હળદર હતું, મસાલો હતો, મરચી હતું, પણ હારો એક ડબલું મેં દવાનું ન જોયું, એક ઠેલી ક્યાંય કોતરીને ન જોઈ. બાજુવાળાને પૂછી લ્યો ને, બદમાશ ખેડૂત હોય ભાઈ, એવું નથી હોય, દવાના ડબલા બદલાવી નાખીને કપા બારી નાખેલા દાખલા એવા તમને ખબર છે, કિસ્સા બન્યા જેવા. એટલે આપણે ત્યાં જાવ ને તો રૂબરૂ તપાસ કરવાની કે ભાઈ ખેતી નથી કરતો, નકર વેચવા હાટું તો મોટા બોર્ડ મારે, એવું નહીં ફોટિંગ બોર્ડ મોટું મારે.
ફલાણા આધારિત ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, ફલાણું ગામ ફલાણું, એવું નહીં, પણ એની માહિતી પ્રોપર લ્યો. એ જો સફળ હોય તો એના જે કન્સેપ્ટ હોય આપણે લેવા જોઈએ, કારણ કે એની પાછા દોરાથી મહેનત હોય એમાં, અને એ સફળ થયો હોય તો આપણે એમાંથી સફળ થાય. એટલે બસ આ બધી વાતો નીચોડી છે કે આપણે ગાય આધારિત ખેતી કરી કે પછી જૈવિક ખેતી કરી, કોઈ પણ ખેતી કરી, છેલ્લે વાત એ આવે કે ઝેર મુક્ત કરી, જમીન સુધરે, સ્વાસ્થ્ય સુધરે, ઉત્પાદન આપણું જે નથી આવતું એ પાછું આવવા માંડે. 3-4 વર્ષ પછી આવે એટલી રાહ આપણે જોઈએ એમ નથી. એટલે તાત્કાલિક શું થાય એ કરવા માંડી, કાંઈ ન કરવું તો 2 વીઘાનું કરવા માંડી, ઘરનું શાકભાજી બકાલું કઠોળ છે ઘરે આવવા માંડે. આ બધી વ્યવસ્થા છે. અને ગાયનું હું બધાને જોર નથી આપતો કે બધાય ગાય રાખો. આજની મુસીબત એવી છે કે ભાઈ નોકરી હોય, ધંધો હોય, સાઈડ બિઝનેસ હોય અને ઘરે કોઈ વ્યવસ્થા ન હોય, પણ છતાંય જો જેને વ્યવસ્થા હોય એક ગાય રાખજો. ગાયથી આંગણું પવિત્ર રહે અને એક ગાયથી 38 વીઘાની ખેતી ન થાય, કાંઈ નહીં, આપણી પાસેથી છે નહીં 50 વીઘા, 7-8 વીઘા ખેતી થાય. એટલે આટલી ખેતી માટે તમે બધા મહેનત કરજો. તમને બધાને શાંતિથી અમને બધાને સહન કર્યા છે એમ તો આમ થોડોક સહન કર્યા, બધા એક પછી એક, એક પછી એક બોજો નાખ્યો છે. તમને બધાને ખબર છે કે ઉત્પાદન તોડવાની વાતો કરવા આવ્યા, કોશિશ કરી છે અમે ઉત્પાદન તમારું ન તૂટે, ઉત્પાદન વધારે વધારે આવે અને જમીન તમારી સુધરે, ફળદ્રુપ થાય. આપણે ઇંગ્લિશ શબ્દને બહુ મગજમાં લેવા નથી, દેશી શબ્દોને મગજમાં રાખવાના છે. સાહેબની ખૂબ મહેનત છે. એને જે વાત કરી છે તો જે ડીએપીના જન્મથી માંડીને આજની પરિસ્થિતિ સુધીની કહી દીધી, હાવ ખુલ્લા દિલથી કહી દીધી કે અમે એકવાર ડબલા વેચવા આવ્યા હતા, દવા દેવા આવ્યા હતા, પાછા અમે પાછા વળી પાણી કરાવવા આવ્યા છીએ. વાતને ખરેખર ગંભીરતાથી બધું ધ્યાન લઈ.